કોટડા સંગાણી ગામ છે જે તાલુકો છે એની અંદર સાંડવાયા ગામ છે ત્યાં જે ઘટના બની ગઈ કા રાત્રે કોઈ પણ લોકોએ દાનમાં મોકલેલો ખોડ ખાતા ગાયના મોત થયા છે મેવથી પણ વધારે ગાયના મૃત્યુ થયા છે કલેક્ટર સાહેબ પણ વિઝિટમાં છે તો ખાસ કરીને જે ગાયના મૃત્યુ થયા છે એ તમામે તમામ ગાયનું એક એક ગાયનું એકસિયલ રિપોર્ટ સાથે પીએમ કરવું જોઈએ જેથી કરીને ખબર પડે કે ગાયનું મૂત ફૂડ પોઇઝેટિંગ થયું કેવી રીતના થયું

જેથી કરીને લોકોને પણ ખબર પડે કે આવો ખોડ કે આવી વસ્તુ ગાયને ન ખવડાવાય જેથી કરીને ગાયને પણ ફૂટ પોઈઝનિંગ થઈ શકે છે જે માણસને થાય એ જ જે ઘટના બની છે એવી રીતે તો તાત્કાલિક અસરથી સરકારે પણ જાગવું પડશે આજે નેવું નેવું ગાયુંના મૃત્યુ એટલે કોઈ નાની વાત નથી આજે ગાય માતા જે ધરતીની માતા કહેવાયના મૃત્યુ થયા તો હોય ત્યારે સરકારે એક નવી ગાઈડલાઈન જાહેર કરવી પડશે કલેક્ટર સાહેબ ત્યાં ત્યાંથી એક એક ગાયના પીએમ કરાવી અને આવનારા દિવસોમાં આવી બીજી ઘટના ન બને એ રીતે આપણે પગલા ભરવા પડશે જેથી કરીને આવનારા દિવસોની બીજી ગાય માતાના નિર્દોષ પશુ કેવાય નિર્દોષ આપણે ગાય અને માતાનો દરજ્જો હોય પણ કે માતાના જ્યારે મૃત્યુ થઈ રહ્યા હોય કે તાત્કાલિક અસરથી જો આપણે જાગશું નહીં તો આવનારા દિવસોમાં આના કરતા પણ ભયંકર પરિણામો આપણે ભોગવવા પડશે ખોટડા સાંગળે તાલુકાના સાંધવાયા ગામે ગૌશાળામાં 90 જેટલી ગાયોના મોત થયા છે એમાં ઝેરી ખોરાક ખાવાને કારણે આ મૃત્યુ થયાનું જાણવા મળે છે તો ક્યાંક ને ક્યાંક આ જે કોઈ દાતાઓ દાતાઓશ્રીએ જે દાન કરેલું છે એની ખરેખર જે ગૌશાળાના સંચાલકો દ્વારા તપાસ થવી જોઈએ કે આવી દુર્ઘટનાઓ ફરીવાર ન બને અને બીજું જિલ્લા કલેક્ટરશ્રી મુલાકાત લીધે છે ખરેખર આવકારીએ છીએ સરકાર સરકારશ્રી આમાં ઊંડી તપાસ કરી અને આ જે ઘટના ઘટી છે એનું કારણ રીઝન જાણવાનો પ્રયાસ થવો જોઈએ અને બીજું ડૉક્ટરોમાં જે ગૌશાળામાં વેટરની ડૉક્ટરો પણ હોવા જોઈએ કે જેથી આવી કોઈ ઘટનાઓ ઘટે ત્યારે એની સારવાર તાત્કાલિક થઈ શકે અને જે ગાયોના મોતને વધુ મોતને અટકાવી શકાય અને બીજું દાતાઓ જે એને ફારત બજાવી દે છે કોઈ દુકાને કહી દે કે ભાઈ આટલો માલ એ મોકલી દેજો પરંતુ જે એ માલ જે મોકલવામાં આવે ખોળ મોકલવામાં આવે કે લીલું મોકલવામાં આવે ત્યારે એ ગૌશાળામાં એની તપાસ થવી જોઈએ કે આવી ઘટનાઓ ફરીવાર દુર્ઘટનાઓ ન ઘટે